આજ તારા મઠમાં ભલે મારી નાનોસણા ધરમ ધરતીની મારી લીમડાવાળી માતા ચહુ વખત ભાઈ ઝાપડી ખમા. મારી તારા જેવું દેવ મારા પડખન મારી નાભીમાં લખાયેલું હોય, કાળી રાત હવા હો દુશ્મનનું ટોળું હોય, નાભીના વર્તન આવું મારું નામ માતાના કહેવાય. માવો ભડજે એશિયા ખંડ ભારત દેશ ગુજરાત રાજ્ય જેવો બનાસકાંઠો જિલ્લો મારી વડગોમ તાલુક પાલનપુર પર હાડ વચમો નોનો હણાની ધરમ ધરતી કહેવાય. માલી લોડા લેબડવાહો કરનારી મારી હડા ત્રણ તાળીની મારી અઢી અક્ષરની પુતળી જખત ઝાપડી બોલો ને. દીપા ભુવા મન મંદિર મો જીવ જુતો મોવઈ દેવની લગની કોમ આવતી નહીં, પણ પેઢી હૈયું મોતડું શાપ હોય નરેશ ભુવા કોઈ ભક્તિની જરૂર નહીં. અડધી રાતનો સમય હોય દેરાન પુકાર કરો, સહર મધરુપુરની ચહેર બુડ ઈમ ના ધોડી પોકું તો મન નોનો હણાના લેબડાની ઝાપડી કુણ જોણ લ્યા.
પંચવાળો સભાવાળો, આ વેળાએ ખૂબ હારું મજા. આજ હું એક નોનોણાના લેબડાની જહુ ઝાપડીના ખાતાની અખત ઝાપડી માતાવાળી ઢોલી વગાડો.
આ જીવ તલવલ થાય જો ઊંધી તન ના ભાડું, જગત પાડવા મથીરી તો યા ભલે અડાળું. આ જીવ તલવલ થાય જો ઊંધી ચેહર ના ભાડું, જગત પાડવા મથીરી ઝાપડી આ ભલે અડાળું. તારું ગજા વાડું કોમ ભરું હે, ફેર ના પડવા દે, ફેર ના પડવા દે. તારો નોંધો હણામ મઢડો મન તારા હો મુતા કે.
નરેશભાઈ, આ શ્રીગોતરની ચંદણીએ પોચ પછી વાપર્યા છે, એનો બદલો આ દીવાનો રોમ જરૂર આલશે એવું મારા ઝાપડીના પ્રભુ કહી રહ્યા છે.
બોડી.
પણ સભાવાળો મગરવાડાના ઠાકોરો, ધરમથી ઢોકળા રહેજો ને પાપથી વેગળા રહેજો, તમારી પાઘડી કદી કવા નહીં આવે. ડોક્ટર સાહેબ, એવું હું વેળાની ઝાપડી પૂછું, જગતમાં મારું નામ ઝાપડી છે.
કે રોમ ઊંચી ઊંચી મેડીઓ ન ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓ ન ઉગમણા દરવાજા, ગઢડે ચડીને મોરલો બોલિયો. એ રોમ મગરવાડા ગોમમો ઠાકોરો નાને હડે, મગરવાડા ગોમમો ઠાકોરો ના ઓગણ, શ્રી ગોતર ના મઢડ મોરલો બોલિયો.
સભાવાળો, કોઈ દાડો દુબળો વેપાર કર્યો નહીં, લૂંટમાં લીટો તોડ્યો નહીં. જે કર્યું એ મળદા મળદી જ કર્યું. હું માતાએ મળદ છું અને ભુવાએ મળદ પકડું છું. આવા મારા ઝાપડીના ઓગળા છે સભાવાળો. તે જગત હેડે ગોમ હમોન મારે શેમાડા હોમે હેડવાની ટેવ છે. હું એક ઓગળનાથ બાવાની મઢીમાં ભણતર ભણેલી માતા છું સભાવાળું. તે મારા મેહો મજમ હાવત કે હાબર સાધવાની જરૂર નહીં. શું કહું છું? તે જે દાડાની ઓગળ મઢીમાં આવી એ દાડે બધા વેદ ભણીને બેઠું છું.
વાહ જલોત્રા.
તે ખૂબ સારું, ખૂબ મજા. ઉઠા બેઠાનું પરમોણ આ દીવાનો રોમ જરૂર રાખશે. તે ધર્મથી ઢોકળા રહેજો ને પાપથી વેગળા રહેજો. તમારી પાઘડીએ કદી કવા નહીં આવે, હા, તમારી તિજોરીએ કદી કાટ નહીં આવે એવું હું વેળાની ઝાપડી કહું છું. તે આ ગોમે ગોમની દેવીઓ આવી છે, તે રતી રતી આસી હાલીને જાય, તે રૂપિયા ખૂટી જાય, પણ આ દેવીઓની આલેલી આશી નહીં ખૂટે એવું હું વેળાની ઝાપડી કહું છું. તે આયાનું પ્રમાણ રહે. તે ખૂબ સારું, ખૂબ મજા. લો વળતી વેળાના હાવને મારા ઝાપડીના ખૂબ રોમ.
કે તને.